જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાટિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણમાં. આજની આ ધ્વજારોહણ થોડી જ વારમાં ખુલી જશે. સુભાષભાઈ ગોરધનભાઈ બોદર પરિવાર દ્વારા કાયમી ધ્વજા છે. ઘણા ટાઈમથી તેઓ દર વર્ષે ધ્વજા ચડાવવાના આવે છે. બોદર પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે થોડા જ સમયમાં ખુલી જશે. ઝડપથી શરૂઆત કરીએ. શ્રીમદ ભાગવત ગીતાનો 5મો અધ્યાય કર્મ સંન્યાસ યોગ અને 22મા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. રશ્મિત પટેલ જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, નિમેશ ચૌહાણ, દર્શક ઠાકોર જય દ્વારકાધીશ. ઝડપથી શ્લોક પર આપણે પહોંચીએ તો 22મો શ્લોક, યહી યહી સ્પર્શજા ભોગા દુઃખ યો ન એવતે આધ્યત્વંત કૌંતેય ન તેષુ રમતે બુધ. ભગવાન આમાં ભોગનો પ્રકાર કહે છે. મેં આજે કેપ્શનમાં પણ મૂક્યું છે કે બે પ્રકારના ભોગ છે, એમાંથી કયું ઉત્તમ કહેવાય? યહી સ્પર્શજા ભોગા દુઃખ યો ન એવતે. યહ સ્પર્શજા એટલે જે બાહ્ય સ્પર્શથી, જે કાલે મેં ગઈકાલે તમને કીધું હતું ને કે રંગ, રૂપ, રસ, સ્વાદ, સ્પર્શ, જે આપણી પાંચ કર્મેન્દ્રિયો છે, આ કર્મેન્દ્રિયોથી જે આપણે હંમેશા આકર્ષણ કરાવે છે. મેં તમને પ્રાણીઓના પણ ઉદાહરણ આપ્યા હતા, માછલીનું, પતંગિયાનું. અને આપણી સમક્ષ સુંદર એવી ધ્વજા ગુલાબી અને બ્લુ રંગની ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા જે છે બરાબર બિલકુલ આપણી ઉપર જ ફરી રહી છે. આજની આ ધ્વજારોહણ સુભાષભાઈ ગોરધનભાઈ બોદર પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. તો મેં તમને પ્રાણીઓના પણ ઉદાહરણ આપ્યા હતા કે પ્રાણીઓથી હંમેશા આ પાંચ વસ્તુથી, જે પાંચ આપણી બહારના બાહ્ય જે સ્પર્શો જે છે કે જેનાથી આપણે ભોગ ભોગવીએ. ભોગ એટલે કે કંઈ પણ લેવું શરીરની અંદર, કંઈ પણ આનંદ લેવો છે, કોઈ પણ ખાવું છે, પીવું છે, સાંભળવું છે, તો જે બાહ્ય સ્પર્શથી જે પણ આનંદ કે જે પણ ભોગ, જે પણ સુખ જે છે એ મેળવે છે એ દુઃખ યોન એ વતે, એટલે એ દુઃખનું કારણ બને છે. રહેતા રહેતા એ દુઃખ બની જાય છે.
જેમ કે માછલી આટાને જોઈને દોડે છે સ્વાદ માટે થઈને, ખાવા માટે થઈને, પણ પછી એ જ એના મોતનું કારણ બને છે. પતંગિયાને મોતનું કારણ બને છે. હાથી જોઈ છે હાથડીને, પણ એ એના મોતનું કારણ બને છે. એટલે બાહ્ય સ્પર્શથી જે પણ ભોગ કે જે પણ સુખ આપણે લઈએ છીએ એ તો દુઃખનું કારણ બને છે. પણ ભગવાન શું કહે છે? આદ્યતવંત કૌંતેય, એટલે હે કૌંતેય એટલે કે અર્જુન, હે અર્જુન, પણ જે આવા દુઃખમાં આવા ક્ષણિક સુખમાં જે નથી પડતા કે જે દુઃખનું કારણ બને, એવા બુદ્ધ એટલે એવા જે બુદ્ધિજનો જે છે, ડાહ્યા માણસો જે છે, એ તો આદિ અંતરવાળા, એટલે કે અંદરથી જે સુખ મળે, આત્માનું જે સુખ મળે, જે બ્રહ્મને પ્રાપ્ત કરવાથી, જે કાલે પણ જે શબ્દ આવ્યો હતો ને કે બ્રહ્મ યોગ યોગાત્મા, એટલે કે જેને બ્રહ્મ સાથે જોડાણ કર્યું છે, જેને ભગવાનમાં પ્રીતિ છે, જેનું ભગવાન સાથે જોડાણ છે, એ અંતરાત્માનું જ્યારે સુખ મેળવે છે ને, એ સુખ હંમેશા ટકે છે, એ લાંબુ રહે છે. અને એવા બુદ્ધિ લોકો જે છે, બુદ્ધિજીવી લોકો જે છે, એવા સુખ પાછળ દોડે છે. બુદ્ધિજીવી લોકો જે છે એ આ ક્ષણિક સુખ પાછળ નથી દોડતા, એ આવા નાના આકર્ષણો પાછળ નથી દોડતા કે જે એના મોતનું કારણ બને, કે જે અંતે એને દુઃખ આપે. એટલે ભગવાન 21મા શ્લોકમાં, સોરી 22મા શ્લોકમાં સમજાવે છે કે ભોગ અને સુખ પણ બે પ્રકારના છે. જે તમે બહારથી ઇન્દ્રિયોથી જે તમને ક્ષણિક સુખ લાગતું હોય, થોડીક વાર માટે દેખાતું હોય એવું સુખ હોય, પણ એ સુખ જે છે જો બહુ જ જલ્દી તમને દુઃખ આપવા માંડશે, તમારા મોતનું કારણ પણ બનશે. પણ જે આત્માને સમજે છે, જે બ્રહ્મને સમજે છે, એ હંમેશા પરમ સુખને પામે છે, જે સુખનો નાશ ન થાય અને એ સુખ જલ્દી ધીરે ધીરે દુઃખમાં ન પરિવર્તન થાય, એવા સુખને હંમેશા શોધે છે. અને બુદ્ધિજીવી લોકો એવા સુખને માણે છે જે આત્માથી રિલેટેડ છે, જે બ્રહ્મથી રિલેટેડ છે, એવા સુખને તેઓ માણે છે. તમે વિચાર કરજો, તમે બહુ જ સ્ટ્રેસમાં હો, બહુ જ દુઃખમાં હો, ત્યારે કોઈ પણ ભગવાનનું નામ, તમને ગમતું કોઈ પણ મંત્ર જે છે, કોઈ પણ ભગવાનનું નામ છે, એને 10 મિનિટ માટે, 5 મિનિટ માટે ખાલી જપજો મનમાં ને મનમાં, તમને તરત જ અંદરથી ફેર લાગશે, અંદરથી કોઈ હિંમત આવી જશે, અંદરથી કંઈ ને કંઈ સુઝાવ આવી જશે, અંદરથી કંઈ ને કંઈ તમને મદદ મળશે. તો એ ભજનનો, કીર્તનનો પાવર છે. અને કળિયુગમાં તો સૌથી ઉત્તમ નામ જપ કહેવાય છે કે જેટલું પણ બને એટલું નામ જપ કરવો તો ભગવાન જે છે એ પ્રાપ્ત થાય છે. કળિયુગમાં સૌથી સહેલો રસ્તો જે છે એ છે કે નામ જપ કરવાથી ભગવાન પ્રાપ્ત થાય છે. એટલે એવું સુખ હોય કે જે દુઃખમાં પરિવર્તન ન થાય અને લાંબા સમય અક્ષય સુખ જે છે એ પ્રાપ્ત થાય. બુદ્ધિજીવો એવા સુખને પ્રાપ્ત કરે છે. પૂજા પ્રજાપતિ, મેહુલ ઠાકોર, જય દ્વારકાધીશ. કારુભાઈ ચેતલિયા, જય દ્વારકાધીશ. સુરેશ ઘેલાની, જય દ્વારકાધીશ. નયન પરમાર, જય દ્વારકાધીશ. મેહુલ ઠાકોર, જય દ્વારકાધીશ.
કિશન ફાલિયા જય દ્વારકા, સોરી કમલેશ ફાલિયા જય દ્વારકાધીશ. સુવા ખીમાભાઈ જય દ્વારકાધીશ. ઓખાથી આપણા રિપોર્ટર બુદ્ધાભા ભાટી પણ આપણી સાથે છે. જય દ્વારકાધીશ બુદ્ધુભા. વિડીયોને શેર કરજો, તમારી પાસે બહુ મોટું ગ્રુપ છે. ભરત પરમાર જય દ્વારકાધીશ. વિક્રમસિંહ દરબાર, શૈલેષ ગોહિલ જય દ્વારકાધીશ. વિજય તન્ના જય દ્વારકાધીશ. પ્રીતિ સોની જય દ્વારકાધીશ. સોલંકી વસંત જય દ્વારકાધીશ. અને એક મેસેજ આવેલો છે એમાં કે તત્સવી નો ફર્સ્ટ બર્થડે છે, કિશનભાઈ પટેલની દીકરી અને એમનો હિંમતનગર સાબરકાંઠાથી, કે જેમનો ફર્સ્ટ બર્થડે છે. ભગવાન દ્વારકાધીશ અને નાનકડી છોકરીને ખૂબ જ સુખ અને સંસ્કાર આપે અને દ્વારકાધીશની કૃપા રહે. એમના જન્મદિવસની શુભકામનાઓ dwarka today વતી. Wish you very happiest birthday Tatsavi. Raj Sharma, Manish Bisha જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ. વિમલ સામાણી જય દ્વારકાધીશ. ભરતભાઈ ચોલાડિયા જય દ્વારકાધીશ. ઘનશ્યામ વાઘેલા જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજા. મને ધ્વજા જ્યારે આમ બરાબર આપણી સામે આપણી ઉપર ફરકતી હોય ને તો મને સાચું માનો કે મને લાઈવ જે છે એ બંધ કરવાનું મન ન થતું હોય. જો આમ હું જ્યાં બેઠી છું ને ત્યાં જાણે આમ બરાબર ધ્વજા મારી ઉપર જ ફરકતી હોય ને, આપણી ઉપર, મારી ઉપર નહીં, વીડિયો જોનાર દરેક ઉપર, દરેક ઉપર જે છે ભગવાન જાણે આશીર્વાદ આપતા હોય ને. અને મને એમ થાય કે આવું લાઈવ તું કેવી રીતે બંધ કરું. તો 22મા શ્લોકમાં ભગવાને જે સમજાવ્યું તે કે ક્ષણિક સુખ જે છે, બુદ્ધિજીવીઓ આત્માના સુખને માણે છે, આત્માના સુખને સમજે છે, એ આત્માના સુખની શોધમાં હોય છે. એ બાહ્ય કર્મેન્દ્રિયના જે ક્ષણિક સુખ હોય છે કે જે જતાં જતાં દુઃખનું કારણ બની જાય, એવા સુખમાં તેઓ પ્રલોભાતા નથી બુદ્ધિજીવી લોકો. ચાલો આપણે લાઈવ બંધ કરીએ. આમ તો મન નથી થતું મને જ્યારે આવી રીતે આ ધ્વજાનો જોતી હોઉં છું ત્યારે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અન્ય લોકો સાથે. ભગવાન શ્રી દ્વારકાધીશના આશીર્વાદ ધ્વજારોહણના મળે અને લાઈવ ધ્વજારોહણના દર્શન એ પણ કરી શકે. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય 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 દ્વારકાધીશ.